નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો વંડા ગામના કાજલબેન રાઠોડ ખેલ મહાકુંભમાં કુસ્તી સ્પર્ધામાં સ્ટેટ વિજેતા થયા. સમગ્ર વિગતની વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત રાજ્યમાં યોજાયેલ ખેલ મહાકુંભમાં અમરેલીના વંડા ગામના પત્રકાર અશોકભાઈ રાવળદેવના પુત્રવધુ કાજલબેન રાઠોડે રમત મહોત્સવમાં ભાગ લઈ સ્ટેટ વિનર સર્ટિફિકેટ મેળવી સમગ્ર રાવળદેવ સમાજનું ગૌરવ વધારેલ. અને કોઈ સફળ થનાર વ્યક્તિને કોઈ હરાવી શકતું નથી જ્યાં સુધી ખુદ હાર ન માને, તે વાક્યને ચરિતાર્થ કરી બતાવેલ. સફળતા મેળવવા માટે તેઓએ કરેલ મહેનત અને તેઓના લક્ષ્ય પ્રાપ્તિના ધ્યેય સર્વ માટે યાદગાર રહેશે. તેઓ હંમેશા પ્રગતિ કરે, વંડા ગામ અને રાવળદેવ સમાજ તેમજ ગુજરાત રાજ્યનું નામ રોશન કરે અને હાલ સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના ડાયરેક્ટર જનરલ તેમજ સેક્રેટરી શ્રી પાસેથી મેળવેલ સર્ટિફિકેટની જેમ નેશનલ લેવલે યોજાનાર કાર્યક્રમમાં ભાગ લઈ વિજેતા બની ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.